નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ચોરીના બાઇક સાથે ઝડપાયેલા બે શખ્સોએ ચાર બાઇકો ચોરી કર્યા હોવાનું કબૂલ્યું. mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેરના વરદરી રોડ ઉપર આવેલ સરદાર પટેલ કોમ્પ્લેક્સ તેમજ લીલાવતી હોસ્પિટલ પાસેથી બાઇક ચોરીના બનાવ બન્યા હતા, જે શોધી કાઢવા લુણાવાડા town police સ્ટેશનના police sub inspector S I Desai તથા સ્ટાફના માણસો લુણેશ્વર ગોધરા રોડ પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન નંબર પ્લેટ વિનાની મોટરસાયકલ લઈને આવતા એક ઇસમને રોકી નામતામ પૂછતા રાજેન્દ્ર ઉર્ફે પિન્ટુ રામુભાઈ કલાસવા, રહેવાસી નાના ખેરવા, તાલુકો સંતરામપુર, જિલ્લો mahisagar હોવાનું જણાવ્યું હતું. વધુ તપાસ કરતા એચએફ ડિલક્સ બાઇક જેનો નંબર જીજે સત્તર બીએમ અડસઠ ત્રાણું ચોરીનું હોવાનું જણાતા કબજે કર્યું હતું. ત્યારબાદ પકડાયેલા આરોપીની વધુ સઘન પૂછપરછ કરતા લુણાવાડા town police સ્ટેશને નોંધાયેલ વાહન ચોરી સ્પ્લેન્ડર પ્લસ બાઇક જેનો નંબર જીજે એકત્રીસ ઈ ચૌદ બાવન તેમજ સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ જીજે પાંત્રીસ સી જીરો બસો ઓગણત્રીસ સહિતનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. તેમજ પંચમહાલ જિલ્લાના ગોધરા એ ડિવિઝન ખાતેથી ચોરાયેલ અન્ય એક મોટરસાયકલ જીજે સત્તર બીડી ઓગણસાઠ બાવીસ સ્પ્લેન્ડર સાથે કુલ ચાર બાઇકો જેની કિંમત રૂપિયા એક લાખ પચીસ હજારના મુદ્દામાલ સાથે બીજો એક આરોપી સલમાન ઉર્ફે બોબા દસ્તગીરી રલિયા, રહેવાસી રહેમતનગર, ગોધરા, જિલ્લો પંચમહાલને ઝડપી પાડવામાં આવ્યો છે.